એ જાય છે જો, આમ જો આગળ જાય છે જો.
એક પાછળ એક ચમત્કારી કૂવો છે. આપણે સિત્યાસીના દુકાળ, સિત્યાસીના દુકાળમાં નદીમાં પણ પાણી નથી. અહીંયા પણ લોકો આવે છે, આત્મેશ્વર સમજીને જ આવે છે અને અમને પણ વાંધો નથી. અમે પણ અમારા વચ્ચે પણ લોકો બોલે છે આત્મેશ્વર. એક વર્ષ પહેલા આપણે કેશોદના બે છોકરાઓ આવીને કીધું, બાપુ અમે ત્રણ વર્ષ પહેલા અહીંથી પાણી લઈ ગયા હતા, હવે એક કુવાને પાણી પીવા લાયક થઈ ગયા. અને આ ઉપર એક નાનકડી ગુફા છે, અત્યારે વરસાદના લીધે આપણે ટાંકી રાખ્યું છે.
એ ગુફા છે ને,
હમ એટલે એ ગુફામાં જ માતાજી પહેલા બેઠા બેઠા પ્રાર્થના કરતા અને અહીંયા નિશાન કર્યું અને જે આમ કુદરતી જય પ્રભુ.
માતાજી અહીં બેસીને પૂજા કરતા એમ ને.
હમ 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 હમ.
Jay Girnari મિત્રો, જો આત્મેશ્વર મંદિરે ગિરનારી ચાની મજા લઈ.
Jay Girnari મિત્રો, આજે આપણે એક એવા આશ્રમની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ જે ગિરનારના જંગલમાં એકદમ વચ્ચે મધ્યમાં આવેલું છે.
હા,
અને આપણે આગળના વિડીયોમાં જોયું આત્મેશ્વર મહાદેવ, એ આશ્રમ જે છે આત્મેશ્વર મહાદેવ એ બિલકુલ જંગલમાં જ છે. એની બિલકુલ સામે એટલે કે જ્ઞાનદીપ આશ્રમ, જે ખ્રિશ્ચન લોકોનું આશ્રમ આવેલું છે, તે પણ એક જંગલમાં આવેલું છે.
એ જાય છે જો, આમ જો આગળ જાય છે જો.
અને ગિરનારમાં એક દુર્લભ એક એવું આશ્રમ છે, એક એક એકમાત્ર આશ્રમ છે કે જે જંગલમાં આવેલું છે, જે ખ્રિશ્ચન લોકોનું છે. અને ત્યાંનો ઇતિહાસ પણ ખૂબ સારો છે અને નજીકનો છે ખૂબ જ. તો આજે આપણે ત્યાંની મુલાકાત લેશું અને આપણે ત્યાંના ઇતિહાસ વિશે જાણીશું. અને ત્યાં એક ચમત્કારિક કૂવો પણ આવેલો છે, તેની પણ મુલાકાત લેશું. Jay Girnari મિત્રો. મિત્રો, આપણે જો આત્મેશ્વર આશ્રમ જે છે ત્યાં પહોંચી ગયા છે. આગળના વિડીયોમાં આપણે એના ઇતિહાસ વિશે જાણ્યું હતું. અને જે આ સાઈડ જે છે દેખાય છે એ છે જ્ઞાનદીપ આશ્રમ, અને આ જે સામે દેખાય છે એ આત્મેશ્વર મહાદેવનું જે આશ્રમ છે એ છે. તો આપણે પેલા આત્મેશ્વર જે મંદિર છે એના તો પેલી મુલાકાત લીધેલી છે. હવે આપણે લેશું જ્ઞાનદીપ આશ્રમ કે જે ખ્રિશ્ચન લોકોનું છે. Jay Girnari મિત્રો.
જય આત્મેશ્વર.
આ જે ગેટ છે એ આત્મેશ્વર મહાદેવ મંદિરનો જે આશ્રમ છે તેનું છે. Jay Girnari મિત્રો. Jay Girnari મિત્રો. આત્મેશ્વર મહાદેવ આશ્રમ જે છે એની બિલકુલ સામે નદીના સામે કાંઠે પણ એક આશ્રમ આવેલું છે કે જે ખ્રિશ્ચન લોકોનું છે.
એવું
ગિરનારના જંગલમાં એકમાત્ર આશ્રમ આવેલું છે ખ્રિશ્ચન લોકોનું, જેનું નામ છે સ્નેહ દિપમ્ આશ્રમ. આજે આપણે આ આશ્રમની મુલાકાત લેશું કે જેનું નામ છે સ્નેહ દિપમ્ આશ્રમ, કે જે ખ્રિશ્ચન લોકોનું છે. આજે તેના ઇતિહાસ વિશે પણ જાણીશું.
અહીંયા
અને આ આશ્રમ જંગલની બિલકુલ મધ્યમાં આવેલું છે અને તમે જોઈ શકો છો કેટલું પ્રાકૃતિક વાતાવરણ છે, શાંતિપૂર્ણ વાતાવરણ છે, આહલાદક છે. આજે અહીંયા એક આપણે ચમત્કારિક કૂવો છે, તેની પણ મુલાકાત લેશું. એટલે બન્યા રહેજો અમારા બ્લોગ સાથે. Jay Girnari મિત્રો.
સ્વર્ગવાસ બે હજાર ત્રેવીસમાં. હા, આ શું છે, દેવજી ભગત જ આ મંદિરનું નામ, એના સ્થાપક એ છે, એ જે એને નામ પાડે છે આત્મેશ્વર. એટલે શું છે, આપણે જે સમજીએ એ નથી પ્રભુ, એ આત્મા છે, એ પરમાત્મા છે. એટલે એ નામ ઉપરથી જ આપણે એ આત્મેશ્વર મહા હાલો.
આત્મેશ્વર મહાદેવ.
અને એ કહેવાનો મતલબ શું છે, આ આત્મ આત્માની વાત આવે એટલે આત્મેશ્વર. એટલે એ મંદિરનું નામ, એટલે અહીંયા પણ લોકો આવે છે આત્મેશ્વર સમજીને જ આવે છે.
હા. હમ હમ.
અને અમને પણ વાંધો નથી, અમે પણ અમારા વચ્ચે પણ લોકો બોલે છે આત્મેશ્વર, કેમ કે એને પણ અમારા લોકોને પણ ખબર નથી એનું નામ સ્નેહદીપમ છે.
હા.
સ્નેહદીપમ બરાબર છે, કેમ કે એ માતાજીને અહીંયા પ્રભુ ઈસુનું દર્શન જડ્યું અને એક અઠવાડિયા સુધી માતાજી સાથે પ્રભુ રહેતા, એટલે એને હિંમત મળી હાવ ઝૂંપડીમાં રહેવાની, એકલી એકલા રહેતા અને આમ હાવ યુવાનીમાં
માતાજી એકલા રહેતા એમ? હમ હમ. મોટી વાત.
મોટે. તો પછી એને હિંમત મળી, કેમ કે આ દરેકને આને ધણી મારા સાથે પછી બીવાનું શું,
હા.
સિંહ હોય કે દીપડા હોય કે આને કઈ બીવાની કઈ છે નહીં એમ. અને પછી એક પાછળ એક ચમત્કારી કૂવો છે.
હા.
આપણે સિત્યાસીના દુકાળ, સિત્યાસીના દુકાળમાં નદીમાં પણ પાણી નથી, એટલે પ્રભુ તો પ્રાર્થના કરી મને પાણી આપો, એટલે એને દર્શન મળે છે કૂવા ખોદાવાની.
હા હા.
અને કૂવા ખોદાવ્યું, દુકાળમાં ચૌદ ફૂટે પાણી ચડ્યા
ચૌદ ફૂટે.
અને પૂરેપૂરા પથ્થર. અને આજ સુધી આપણે એ નિશાન રાખ્યું છે કે પાણી હજી નદીમાં નથી, તમને ખબર છે કે અહીંયા અધર રહે.
હા.
લોકો એ પાણી લઈ જાય છે કૂવામાં નાખે, જેને બારો મહિને પાણી ના હોય ને એવા લોકો પાણી લઈ જાય છે વિશ્વાસ સાથે. અને અમુક પીવા લાયક પાણી ના હોય એવા લોકો લઈ જાય અને પછી અમને પુરાવો આપે છે હવે અમને બારો મહિના પાણી છે અને નાખે છે.
હા. અચ્છા, એના કુવામાં ઈ પાણી આ નાખે છે.
કે અહીંયા આપણે જય પ્રભુ બોલે છે ને, એ લોકો મને કીધું અમે જય પ્રભુ બોલીને નાખે છે, અમે કોઈ કીધેલું નથી આમ કરવું જોઈએ આમ નહીં, લેકિન લોકો પોતપોતાના શ્રદ્ધા સાથે કરે છે અને એને લાભ મળે છે.
હા. હા.
કે એક વર્ષ પહેલા આપણે કેશોદના બે છોકરાઓ આવીને કીધું, બાપુ અમે ત્રણ વર્ષ પહેલા અહીંથી પાણી લઈ ગયા હતા, હવે એક કુવાને પાણી પીવા લાયક થઈ ગયા અને એક કુવામાં બાર મહિને પાણી નહોતું, અમે અમારે બાર મહિને પાણી છે હવે.
બાપુ, કુવા પાછળ જ છે.
અહીંયા છે, આવો આ બાજુ છે, અહીંયા છે. જો જો કેટલું નજીક છે.
આ કુવો હે ને,
હા, કુવો છે, જો પાણી કેટલું ઉપર છે.
આવ નજીક છે આ પાણી તો.
હા, ચોખ્ખું છે અને મીઠું પાણી છે.
ચોખ્ખું એવું
અને હવે નદી જો કેટલી નીચે છે.
દસ પંદર ફૂટ જેવું હોય છે, પંદર વીસ ફૂટ જેવું બસ.
હા, ના, આ આખું ઊંડાણ અઢાર ફૂટ જ છે.
અઢાર ફૂટ જ છે.
હા
આ ઊંડાણ જ અઢાર ફૂટ.
હા,
પાણી તો અહીં પંદર ફૂટ દસ ફૂટ.
અને પછી હવે નદી જુઓ કેટલી નીચે છે.
હા, અહીંયાથી નીચે તો કેટલું છે જોજે આ બધું.
નદી કેમ પાણી ઉતરતા નથી નદીમાં?
હમ.
એ તો આપણે કુદરતી નિયમ પ્રમાણે નદીમાં પાણી ઉતરી જવું જોઈએ ને, એ ઉતરતા નથી, એ રીતે છે.
હા,
એટલે આમ એટલે આપણા માટે એક નિશાન રાખ્યું છે, આ એ ખાસ છે. એટલે આ ઉપર એક નાનકડી ગુફા છે, અત્યારે વરસાદના લીધે આપણે ટાંકી રાખ્યું છે.
એ ગુફા છે ને.
હમ એટલે એ ગુફામાં જ માતાજી પહેલા બેઠા બેઠા પ્રાર્થના કરતા અને અહીંયા નિશાન કર્યું અને આમ હાથ લંબાવીને પ્રાર્થના કરી, એટલે પ્રભુ હવે મને પાણી આપો, હવે તમારી જવાબદારી. અને પાણી આવે. જો હવે ફીનું ફીનું ક્યાં દેખાય છે? એ એ જે સાઈડમાં ફીનું દેખાય છે ને, પેલી બાજુ એમાંથી જ પાણી આવે, એ સાઈડમાં જ પાણી આવે છે.
હા
અને તમે જોયું સામે કૂવો છે, એ તો સિત્તેર ફૂટ ઊંડું છે
હા,
અને પાણી સિત્તેર ફૂટ ઊંડું દેખાય છે, કે અહીંયા ઉપર દેખાય છે. એટલે આ રીતે આપણા માટે એક નિશાન રાખ્યું છે આપણા માટે, કે દરેક વસ્તુ શ્રદ્ધાની વાત છે.
શ્રદ્ધા. હા,
આપણે આપણે શ્રદ્ધા વધારવા માટે ભગવાન આ રીતે જાત જાતના ચમત્કારો કરે, સાઈન સાઈન આપે.
ત્યાં ગુફામાં જઈ જઈ શકે એવું છે?
એક્સક્યુઝ મી, હા જઈ શકે. અત્યારે શું છે, ટાંકી રાખ્યું છે ને, એટલે બરાબર દેખાય. આપણે આવો જોઈ લઈશું.
હાલો જોઈએ.
લોકો આમ પરિક્રમા કરે, સમજ્યા?
આ ગુફામાં માતાજી.
એ એ એમને એમ એ સારી જગ્યાએ ગોતતા હતા બેસવા માટે, અને આમ આમ તો દૂર ગયા, કઈ જડ્યું નથી.
હા હા,
પછી પાછળના સાઈડ આવી તો અહીંયા ને અહીંયા જડી ગઈ. આ શું છે, આ પથ્થરના નીચે પૂરેપૂરા મકોડા માટી રાખેલું હતું. મકોડા છે ને, મકોડાને માટી ભરેલું હતું. એટલે માતાજીએ માટી કાઢી નાખ્યું એટલે જે આમ કુદરતી. જય પ્રભુ.
માતાજી અહીં બેસીને પૂજા કરતા એમ ને, આરાધના કરતા.
હમ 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 જો આની નીચે પૂરા મકોડા માટી ભરતા અને માતાજીને એમ લાગે કે માટી કાઢે તો બરાબર થઈ, બરાબર માટી નીકળે.
હા,
પછી સેવકો આવીને આ બધું કરી આપ્યા.
હમ.
એટલે શું છે, એકદમ એક જણો શાંતિથી બેસીને મેડિટેશન કરવા માટે એવું સારું છે ને, સારું.
વાહ,
એટલે એને કુદરતી, હા, એ છે એનો ફાયદો.
એકદમ જંગલની વચ્ચે એમ ને,
અત્યારે આ વરસાદ છે અને આ કચરો પડે છે ને, એટલે આ ઢાંકી દીધી છે.
અહીંયા ચર્ચ થી આવતા હશે ને?
ચર્ચથી અહીંયા આમ કોઈ આવે નહીં. આ ક્યારે આવે? આવે છે અમારા જો આમ અલગ આપણે શું કહેવાય, તબરતું આવે ને, અમારા જે ગુડ ફ્રાઈડે આપણે તમે સાંભળ્યું હોય, ગુડ ફ્રાઈડે શું છે, પ્રભુ ઈસુને સૂલી પર મારી નાખવામાં આવ્યું છે.
હા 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 હા
એટલે અમારા માટે પચાસ દિવસની ઉપવાસ અને એને તપ ઋતુ તપ ઋતુ કહેવાય.
બરોબર.
ત્યારે શું છે, પ્રભુ ઈસુ સૂલી લઈને ડુંગર ચડીને જ જાય છે, ડુંગર ઉપર જ એને સૂલી પર ચડાવે છે. એટલે અમારા એને કહેવાય વે ઓફ the cross, ક્રૂસનો રસ્તો.
હમ
એટલે એ યાદી અમારે એક ભક્તિ છે. એટલે આપણે અહીંયા ડુંગર ચડીને જ આવવાનું છે, એટલે એ લોકો આવે ત્યારે ક્રૂસનો રસ્તો કરીને અહીંયા આવે, પૂજા કરે.
બરોબર.
એટલે એ એક સિઝનમાં, હા, એ શું કહેવાય, માર્ચ એપ્રિલ ટાઈમમાં હોય, ફેબ્રુઆરી માર્ચ એ ટાઈમમાં હોય.
સીઝન.
અને બાકી તો શું છે, જેમ આપણે એકબીજાને મળા મળવા આવે એ રીતે અમુક વખતે આવતા હોય એમ.
હા બરોબર.
અને શું છે, ગિરનારનો ફાયદો એ છે, સર્વધર્મ સમભાવની એક એક યુનિટી આપણે તમે અહીંયા જોવા મળશે, જે શાંતિ રહે છે, પ્રેમ.
કારણ કે સામે આત્મેશ્વર મહાદેવ ને અહીંયા સામે આપણે.
હા
પ્રભુ ઈસુની મંદિર.
હા,
એટલે આ શું કહેવાય, શું છે સનાતન ધર્મ? સનાતન શબ્દનો મતલબ શું છે? જેને શરૂઆત નથી, આજે છે, અંત નથી.
હા હા
તો પછી દરેક ધર્મ સનાતનમાંથી જ આવ્યો હોય ને,
હા
હમ
તો કઈ બહારથી આવે નહીં. અને પ્રભુ દરેક માટે એક જ પ્રભુ થઈ શકે તોય એને પ્રભુ કહેવાય.
હા
તો પછી વિદેશી માટે અલગ પ્રભુ અને ભારત માટે અલગ પ્રભુ, એવું કઈ બને? આપણે બીજાને વિદેશી બોલે છે, બીજા આપણને વિદેશી બોલતા ના હોય.
હા
<laughs>
લોજિક છે.
લોજિક છે ને. એટલે ભગવાન માટે કોઈ ફરક નથી પડતા, અહીંયા હોય કે ત્યાં હોય. પણ ભગવાન અહીંયા જ દર્શન દેવું જોઈએ એવું કઈ જરૂર છે?
તો ગમે નહીં.
ગમે તે દર્શન આપી શકે.
ચાલો હાલો, જય પ્રભુ.
જય પ્રભુ. બરાબર.
હવે અહીંયાથી આપણે અત્યારે રવાના થઈએ છીએ. આપણે અહીંયા જોયું છે શિવ અને ઈસુનો સમન્વય.
Jay Girnari મિત્રો, જો આત્મેશ્વર મંદિરે ગિરનારી ચાની મજા લઈ અને આપણે અહીંયાથી આપણા વ્લોગને વિરામ આપીએ છીએ.
અને આ બાપુ એ શાંતિ બેઠા છે, પ્રેમથી બેઠા છે.
અને હા, જો
બાપુએ બનાવ્યો અને અમે પીવી.
શિવ અને ઈસુનો સમન્વય હો. એટલે હવે આપણે અહીંથી આ વ્લોગનો વિરામ કરીએ. અને આપ જો અહીંયા આવો તો ખાસ ધ્યાન રાખવાનું, પ્લાસ્ટિક બિલકુલ લેવાની મનાઈ છે. અને બીજું કે અહીંયા આવો ત્યારે પરમિશન લઈને આવવાનું અને એના ટાઈમ પ્રમાણે આવવાનું. ફોરેસ્ટનો જે નિર્ધારિત કરેલો સમય છે એ સમયે આવવાનું અને એ સમયે જવાનું રહેશે.
એટલે સવારે સાડા સવારે સાડા આઠ વાગે આવવા દે છે
જય ગિરનાર. સવારે સાડા આઠ વાગે આવવા દેશે,
અને પાંચ વાગ્યા સુધીમાં તમને પાછા ઉતરવું છે અને ત્રણ વાગે પછી આવવા દેતા નથી.
પાંચ વાગ્યા સુધીમાં પરત જતું રહેવાનું છે, બરાબર છે? નથી. સારું, હાલો, જય ગિરનારી.
આમ ભાઈ એટલા આવ્યા.